નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. તમે કોઈ કંપની ચલાવતા હો, તમે કોઈ સંસ્થા ચલાવતા હો કે તમારી પેઢી હોય ખાનગી, ત્યાં સૌથી મહત્વનો તમારો કર્મચારી છે. તમારો કર્મચારી સરખી રીતે કામ કરે તો તમારી કંપની હોય, સંસ્થા હોય કે પેઢી હોય, એને ફાયદો થાય, એના પરફોર્મન્સ તમને જેવું જોઈએ છે એવું મળે અને તો આગળ વાત વધે, તમારી કંપની છે, સંસ્થા છે કે પેઢી છે એનો વિકાસ થાય. આ બેઝિક પ્રશ્ન છે, દરેકને સતાવતો પ્રશ્ન છે. નાની પેઢી હોય, પાંચ પંદર જણાની કર્મચારીઓને નોકરી આપનારી નાનકડી પેઢી હોય કે પંદરસો બે હજાર ધરાવતી કર્મચારીઓની કંપની હોય, પણ બધે આ ઇસ્યુ રોજે રોજ ફેસ કરવા પડતા હોય છે. ત્યારે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે કર્મચારી કઈ રીતે એંગેજ વધુમાં વધુ રહે અને એના કારણે એનું પરફોર્મન્સ સારું થાય તો બધાને ફાયદો થાય, ખાલી કર્મચારીને જ નહીં પણ બધાને ફાયદો થાય. આ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે અમદાવાદથી ડોક્ટર પરિતા ઉનડકટ જોડાયા છે, જે અમદાવાદની એલજે ઇન્ટિગ્રેટેડ એમબીએ કોલેજમાં અધ્યાપક છે છેલ્લા નવ વર્ષથી અને હમણાં તાજા તાજા જ ગુજરાત યુનિવર્સિટી નીચે એમણે પીએચડી કર્યું છે અને પીએચડીનો વિષય જ આ છે કે કર્મચારી એંગેજ કેમ રહે અને એનું પરફોર્મન્સ કઈ રીતે સુધરે. એટલે આ બે મહત્વના મુદ્દા છે, એના વિશે વાત કરવું છે. ડોક્ટર પરિતા, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. નમસ્કાર.
Thank you, thank you, નમસ્કાર.
સૌથી મહત્વનો પ્રશ્ન આ જ છે, બધે આ ચર્ચા તો હોય છે કે મોટાભાગે મેનેજમેન્ટની વાત ચાલતી હોય કે મેનેજમેન્ટ કઈ રીતે કરવું જોઈએ અને કર્મચારીઓ એની રીતે વિચારતા હોય કે અમારો ગ્રોથ કઈ રીતે થાય.
હમ
આ બે વચ્ચે જ્યારે ગેપ ઊભો થાય ત્યારે સેટિસ્ફેક્શનના સવાલો આવે, કર્મચારી ના ખુશ રહે અને માલિક પણ એનાથી ખુશ ન રહે.
હમ ખૂબ સરસ.
તો તો આજે આજે તમે આટલા સમયથી મેનેજમેન્ટ ભણાવો છો અને આની ઉપર પીએચડી, પહેલા તો મને એ કહો કે શેના ઉપર પીએચડી, થોડી એની જીસ્ટ આપો કે કયા વિષયે આ પીએચડી થયું છે?
હમ અ, મારું પીએચડી છેલ્લા ચાર વર્ષથી ચાલુ છે. એચઆર, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટમાં જેમ કર્મચારીઓની વાત કરી, મારો ટોપિક જ હતો an empirical analysis of employee engagement on employee performance.
એમ્પ્લોઈઝનું એન્ગેજમેન્ટ એટલે કર્મચારીઓનું એન્ગેજમેન્ટ જ એમના પરફોર્મન્સ ને ઈધર વધારે ઓર ઘટાડે કે સ્ટેબલ રાખે.
બરાબર.
આ પ્રોબ્લેમ કોવિડ પહેલા અને કોવિડ પછીના ડિફરન્સમાં બહુ જ દેખાણો છે. તો મને રિસર્ચ કે કોઈ પણ પીએચડી નો બેઝ જ હોય કે માર્કેટમાં તમને પ્રોબ્લેમ દેખાય છે ને તમે કોઈ ટોપિક સિલેક્ટ કરો છો, તો એમ્પ્લોય એન્ગેજમેન્ટનું એમ્પ્લોય પરફોર્મન્સ પર શું ઇમ્પેક્ટ છે, મેં એના પર કામ કરેલું છે.
જી જી ઓકે ઓકે અને ત્રણ ચાર વર્ષનો તમે આ સમયગાળો છે બહુ મોટો છે અને ઘણું બધું એમાં રિસર્ચ પણ કર્યું હશે.
હમ
મારો પહેલો પ્રશ્ન એ છે કે what is engagement? Engagement શું? કારણ કે સામાન્ય કર્મચારીઓને આની ખબર નથી હોતી કે તમને એન્ગેજ રાખે તો એનો મતલબ શું?
હમ
થોડું એને જરા સરખી રીતે મૂકો દર્શકો સામે.
એમ્પ્લોય એન્ગેજમેન્ટની વાત કરીએ તો એક પણ કર્મચારી તેમના કામથી એટલે સ્કિલ્સથી, એટલે ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી તમારી ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલો હોવો જોઈએ.
બરાબર
સવારે ઓફિસે આવવાનું મન થવું જોઈએ. That is simple લેંગ્વેજમાં એન્ગેજમેન્ટ.
બરાબર
સવારે ઉઠીને એમ થાય કે હું ઇમોશનલી મારી ઓફિસ સાથે કનેક્ટેડ છું, કે આ મારી જવાબદારી છે. જો મનથી એવું થયું કે લાગ્યું કર્મચારીને, તો એ એન્ગેજડ કર્મચારી કહેવાય.
બરાબર. પણ તો પછી એના પછી મુદ્દો એ આવે કે તમે એને એન્ગેજ કઈ રીતે કરો કે જેથી એને એવું લાગે, ફીલ થાય કે આ મારું કામ છે.
એન્ગેજમેન્ટના બહુ બધા જ ડિટર્મિનન્ટ્સ કહેવાય, જેના પરિબળો છે.
જી
મારા લિટરેચર રિવ્યુમાં એટલે મારા સ્ટડીઝમાં, ચાર વર્ષના રિસર્ચમાં હું અરાઉન્ડ ફોર્ટી ટુ પરિબળો સાથે મેં વાંચ્યું. એમાંથી જે મારા રિસર્ચના પરિબળો હતા એ દસ હતા કે એમ્પ્લોઈઝનું વર્ક લાઈફ બેલેન્સ, એમનું ફિઝિકલ મેન્ટલ વેલબિંગ, એમનું રિવોર્ડ રેકગ્નિશન, લીડરશિપ, ઓર્ગેનાઇઝેશનનું કલ્ચર, આવા બધા જ પરિબળો છે.
ઓકે
આ બધા પરિબળોમાં જો ઓર્ગેનાઇઝેશન સામેથી પણ એમને સપોર્ટ મળ્યો અને એમ્પ્લોઈઝનો પણ સપોર્ટ રહ્યો, તો એ એન્ગેજ રહે અને એમના પરફોર્મન્સ પર ઇમ્પેક્ટ રહે. તો એન્ગેજમેન્ટ અને ઓર્ગેનાઇઝેશને જે ધ્યાન રાખવાનું છે આ બધા પરિબળોનું છે. જો આ પરી આ બધા ડિટર્મિનન્ટ્સ એવા છે જેના પર મેં કામ કર્યું.
બરાબર. પણ તમે જે પરિબળોની વાત કરી, માની લો કે હું જરા જુદી રીતે વાતને સમજવા માંગુ છું કે સરકારી કર્મચારીઓ હોય તો એમ કે ભાઈ દસ વાગે આવે ને પાંચ વાગે જાય કે અગિયાર વાગે આવે ને છ વાગે જાય, એ એક એવું એક વર્ક કલ્ચર છે.
હા હમ
અને એની સામે ખાનગી અથવા તો કોર્પોરેટ સુધી તમે જઈ શકો, એમાં એવું કલ્ચર છે કે સમય બહુ મહત્વનો નથી હોતો, તમે ક્યારે આવો છો ક્યારે જાઓ છો એ ફિક્સ નથી હોતું.
હા હમ હમ હમ
આજે માની લો કે વર્ક ફ્રોમ હોમ હોય છે તો રાત્રે દસ દસ અગિયાર વાગ્યા સુધી, ઘણીવાર વિદેશની કંપની હોય તો એવા પણ એવી પણ સમસ્યાઓ થાય છે.
હમ હમ હમ
ત્યારે કર્મચારીને એન્ગેજ રાખવો અથવા તો કર્મચારીને એવી લાગણી થાય કે મારી કંપની છે, ના મારે કરવું જોઈએ, આ બહુ અઘરું કામ છે.
હમ
એક બાજુ સરકારી કલ્ચર છે ને એક બાજુ ખાનગી કલ્ચર છે.
હા, મારા રિસર્ચની જો હું વાત કરું ને તો મેં એટલે જ ખાનગી કલ્ચર પર, એટલે મેં પ્રાઇવેટ કંપનીઝ પર કામ કરેલું છે. ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ કે ગવર્મેન્ટ ઓફિસીસની વાત કરીએ ને તો ત્યાં રિવોર્ડ કમ્પન્સેશન, એ લોકોને પે સ્કેલ મળે છે, they are working.
જી
આ મારું રિસર્ચ તો મેં એટલે જ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીની ગુજરાતની કંપનીઝ પર કામ કરેલું અને વાત કરીએ ને તો એક જ છે, રિવોર્ડ એન્ડ કમ્પન્સેશન. એક મારું પરિબળ હતું કે એમને જે રિવોર્ડ અને કમ્પન્સેશન મળે છે, સૌથી મારું કન્ક્લુઝનની વાત એ જ આવી છે કે એ જો વધારે હશે ને તો અલ્ટિમેટલી એમ્પ્લોઈઝ એંગેજ રહી છે. બીજું છે લીડરશિપ.
બરાબર.
જો તમારો તમારે તમે જેની અંડર કામ કરો છો એ લીડર બહુ પોઝિટિવ વ્યક્તિત્વ છે તો તમારા એમ્પ્લોઈઝ એંગેજ રહી છે. તો આ દસ પરિબળોમાંથી જો ખાનગી કંપનીઝની વાત કરીએ તો આ બે પરિબળ મારા ખાસ કન્ક્લુઝનમાં આવ્યા છે, રિવોર્ડ એન્ડ કમ્પન્સેશન અને લીડરશિપ. બાકી જો સરકારીની વાત કરીએ તો કદાચ રિવોર્ડ અને કમ્પન્સેશન જ એમનું એક બેઝિક પરિબળ હોય છે એંગેજમેન્ટ.
ત્યાં ત્યાં મને લાગે છે એવું છે કે સિક્યુરિટી તમને મળે છે કે ભાઈ મને કાંઈ કરીશ કે નહીં કરીશ, મને પગાર મળવાનો છે.
નહીં કરું. હા, એ સિક્યોર્ડ સિક્યોર્ડ ઇન્કમ છે લોકોની, એટલે કઈ
જી, એટલે ત્યાં માઇન્ડસેટ જુદો હોય છે.
જુદો છે.
પણ પણ મને એ પણ પૂછવું છે કે સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે કોઈ મેનેજર છે કંપનીનો, તો એ કઈ રીતે ડીલ કરે કર્મચારીઓની સમસ્યાને?
હા. હા.
તો માની લો કે એક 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 એમ કે એવો દાખલો પણ દેવામાં આવે છે કે તમારી પાસે કોઈ પાંચ પ્રશ્ન લઈને આવ્યું, બે ચાર કર્મચારી, પાંચ કર્મચારી, એક કર્મચારી, તો મેનેજરનું કામ એ છે કે બધા પ્રશ્નો સોલ્વ થાય એવું જરૂરી નથી, પણ એમાંથી એકાદો જો તમે સરખી રીતે એનું નિરાકરણ લાવો તો મને લાગે સંતુષ્ટિ મળે છે કે ના સાહેબ બરાબર કામ કરે છે.
અ હમ હમ નથી.
એટલે આ સ્થિતિ હોય છે.
હા હા.
તો એ એ પરિપ્રેક્ષ્યમાં શું લીડરની જવાબદારી શું હોય?
લીડરની જવાબદારી એક કલ્ચર મેન્ટેન કરી રાખવાની જ છે. અ, મારા રિસર્ચમાં લીડરશિપ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ આવ્યો છે એક એમ્પ્લોયને એંગેજ રાખવા માટે. તમારે તમારા આખા ટીમના એક હોય, દસ હોય કે સો તમારી ટીમમાં માણસો છે, એ એમ્પ્લોઈઝને બધી જ રીતે સાચવીને રાખવા પડે. એમની લીવ્સથી લઈને, એમના રિવોર્ડ કમ્પન્સેશનથી લઈને, એમના ઇન્સેન્ટિવ્સથી લઈને બધું જ. એટલે લીડર્સ લીડર્સની વાત કરીએ તો એનું તો રિસર્ચ જ બહુ લાંબુ થઈ શકે એવું છે, કેમ કે એમ્પ્લોઈઝ એન્ગેજમેન્ટ, કર્મચારીઓનું એન્ગેજમેન્ટમાં સૌથી મોટો રોલ હોય ને તો લીડર્સે જે કલ્ચર ઊભું કર્યું છે એના પર. તો લીડરશિપ, કલ્ચર બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ ધરાવે છે.
પણ પણ જે એન્ગેજમેન્ટની વાત છે તો એન્ગેજ રાખવા માટે શું શું ફંડા હોઈ શકે, આ બહુ મહત્વનું છે.
હા હા એંગેજ રાખવા માટે સૌથી વધારે જો આજકાલ લોકોને, આજના એમ્પ્લોઈઝની વાત કરીએ તો ફેસ્ટિવલ સેલિબ્રેશન્સ. તમે લોકો બધા જ ફેસ્ટિવલ સેલિબ્રેટ કરો છો. વીકેન્ડ કે વીક ડે પર કોઈ એક દિવસ yoga session, stress free activities કરાવો છો કોઈ, કે એમને ફ્લેક્સિબલ ટાઈમિંગ્સ આપો છો.
આ બધું જ આજકાલ એમ્પ્લોઈઝને બહુ અટ્રેક્ટ કરે છે એન્ગેજમેન્ટ રહેવા માટે. સૌથી વધારે જોઈએ ને તો જે અત્યારે ચાલે છે એ વીકેન્ડ્સ પર એ લોકો માટે યોગા સેશન કરાવો, સ્ટ્રેસ ફ્રી એક્ટિવિટીઝ કરાવો, એ લોકોને એકાદ દિવસ બાર પિકનિક પર, ટ્રીપ્સ પર જાય. આ બધી જ નાની નાની લીડર્સ તરફથી જે મળતી એન્ગેજમેન્ટ એક્ટિવિટીઝ એ લોકોને બહુ જ એન્ગેજ રાખે છે.
પણ બહુ મજાની વાત એ છે કે ચીનમાં કેટલીક જગ્યાએ એવી વ્યવસ્થા છે કે તમે તમારી સાત આઠ કલાકની નોકરી છે તો વચ્ચે તમે એવું રિલેક્સ થવા માટે તમે આરામ પણ કરી શકો ને ઓફિસમાં જ એવી વ્યવસ્થા હોય છે.
હા હા
ઇવન ગૂગલ કંપનીમાં આવી વ્યવસ્થા છે કે ભાઈ, તમે આઠ કલાક લાંબો સ્પાન હોય છે, સતત કામ કરો તો તમે સ્ટ્રેસમાં આવો, તો દસ મિનિટ એમ કે આપણે જે આપણે સૌરાષ્ટ્રમાં જે કહે છે કે વામ કુક્ષી, દસ પંદર વીસ મિનિટ તમે રિલેક્સ થઈ જાઓ તો ફરી તાજા માજા થઈને તમે કામ કરી શકો.
કરેક્ટ કરેક્ટ હા Correct correct.
આ પણ મને લાગે છે એન્ગેજમેન્ટનો એક પેરામીટર હોઈ શકે.
પેરામીટર છે, પણ this is a limitation.
હા
ઇન્ડિયાની વાત કરીએ, સ્પેસિફિકલી ગુજરાતની વાત કરીએ તો આ મારા રિસર્ચનું એક લિમિટેશન હતું.
જી.
અ, હજી આ કન્સેપ્ટ ઇન્ડિયા કે સ્પેસિફિકલી ગુજરાતમાં ઓર્ગેનાઇઝેશન્સે નથી લીધો. અ, આના પર ધ્યાન આપવું જ જોઈએ કે ઓર્ગેનાઇઝેશને પણ. આમાં એવું પણ છે કે સામે એમ્પ્લોઈઝે પણ આનો પોઝિટિવલી યુઝ લેવો જોઈએ.
આ નહીતર વામ કુક્ષી વામ કુક્ષો થઈ જાય પછી દસ પંદર મિનિટ એટલે.
હા, એટલે બંને સાઈડથી આ આ ઓર્ગેનાઇઝેશનની વાત હોય કે એમ્પ્લોઈઝની વાત હોય, આ ઇન્ડિયા કે ગુજરાતમાં હજી નથી આવ્યું, પણ જ્યારે આવે તો ઓર્ગેનાઇઝેશનને પણ વિચારવાનું છે ને સામે આ એમ્પ્લોઈઝે પણ વિચારવાનું છે કે આ લોકોની દસ મિનિટ એક ફ્રેશ થવા માટેની બ્રેક મળી છે. તો આ this is a limitation. હવે કોઈને ફર્ધર આ ટોપિક પર રિસર્ચ કરવું હોય તો આ લિમિટેશનને આગળ વધારીને કરી શકે.
પણ બહેનોની વાત કરું તો મેં ઘણી બધા એવા પ્રોબ્લેમ જોયા છે કે કેટલીક જગ્યાએ બહેનો માટે યુરિનલની વ્યવસ્થા સરખી નથી હોતી.
નથી હોતી, હા.
અને ત્યાંથી માંડી તમારું બાળક નાનું છે અને તમે બાળકને લઈને આવવાની તમને ફરજ પડે છે, તો એનું શું?
હમ
માની લો કે સરકારી ઓફિસીસમાં ઘોડિયા ઘર હોય છે, એક બહુમાળી બિલ્ડિંગ હોય તો એમાં એક જગ્યા એવી હોય કે જ્યાં બાળકોને તમે મૂકી શકો.
હા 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 હા
આ જે ખાનગી કલ્ચર છે એમાં તમે કઈ રીતે આ વસ્તુઓને જુઓ છો?
અ, ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ છે ખાનગી અ, એમાં પણ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝની કંપનીઝની વાત કરું તો ઘણી બધી કંપનીઝ આ પોઈન્ટને એક્સેપ્ટ કરીને આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરી છે. બેંક્સ અને એકેડેમિક ઇન્ડસ્ટ્રીમાં જે ઇમ્પ્લિમેન્ટ નથી થયું, અધરવાઇઝ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી જેમાં મેં રિસર્ચ કર્યું છે, આ બહુ બધી કંપનીઝ ને એક જમે જે કહો છો ઘોડિયા ઘર તરીકે પોતાના નાના બાળકને લઈને આવે ને ત્યાં જ એમને આયા બેન્સ મળે અને ત્યાં એ કલાક કલાક એમના બાળકને જઈને જોઈ શકે, આ કન્સેપ્ટ એક્સેપ્ટ થયો છે અને ચાલે પણ છે.
Very good.
સ્પેસિફિકલી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં.
બરાબર. પછી એક નાની નાની આમ વાતો છે કર્મચારીના મુદ્દે. માની લો કે તમારે સમયસર આવવાનું છે, પંચ મશીનમાં કરવાનું છે, તમે પાંચ મિનિટ મોડા આવો તો તમારો મહિના દાડે કેટલી મિનિટ મોડા આવ્યા એ પ્રમાણે તમારો પગાર કપાઈ જાય.
હમ હમ
પછી દરેક કર્મચારીને એવું હોય છે કે હું સારી રીતે કામ કરું છું, પણ મને એટલું વળતર સામે રિવોર્ડની જે તમે વાત કરી એ નથી મળતું.
હમ
આવા જે આવી જે સમસ્યા છે એને એને કઈ રીતે એડ્રેસ કરવી જોઈએ?
અ, આ બધી સમસ્યાની જો વાત કરીએ તો આ આનો પણ માટે એક અલગ જ શબ્દ છે, that is employees commitment.
Okay.
આ જનરેશન, આ મારું કામ એન્ગેજમેન્ટ પર હતું, પણ સાથે સાથે બહુ બધા લોકો એમ્પ્લોઈઝ કમિટમેન્ટ પર રિસર્ચ કરે છે.
જી.
કમિટમેન્ટ પર વાત કરીએ તો જનરેશન વાઇઝ કમિટમેન્ટ બદલે છે. જનરેશન વાય નું કમિટમેન્ટ અલગ હતું, મિલેનિયલ્સ અલગ છે અને જેન ઝી તો કમિટમેન્ટમાં માનતા જ નથી.
બરાબર.
એમ્પ્લોઈઝ કદાચ મારું રિસર્ચ ફાર્માસ્યુટિકલના મિડલ લેવલ એમ્પ્લોઈઝ પર હતું, એટલે અરાઉન્ડ છવ્વીસ સત્યાવીસ વર્ષથી લઈને ચાલીસ પિસ્તાલીસ વર્ષના એમ્પ્લોઈઝ માટે. એનાથી ઉપર તો પછી ટોપ લેવલ મેનેજમેન્ટ આવી જાય. મારું મેં એટલે જ મિડલ લેવલ મેનેજમેન્ટ પર રિસર્ચ કર્યું, સો that મને એમાં મિલેનિયલ્સ મળી શકે જેનું કમિટમેન્ટ છે.
બરાબર.
કોઈ પણ રિસર્ચમાં બેઝિક તમને એ પણ જોવું પડે કે તમે કયા જનરેશન પર રિસર્ચ કરો છો.
હમ.
અધરવાઇઝ તો બાકી આ જન આ જનરેશન અગેન એ લોકોના ડિમાન્ડ અલગ છે, એ લોકોની એન્ગેજમેન્ટના ફેક્ટર્સ જે પરિબળો છે અલગ છે.
બરાબર.
અ, એ જનરેશન જે ડિમાન્ડ કરે છે પરિબળ, જો એ ઓર્ગેનાઇઝેશને પ્રોવાઈડ કર્યું તો એન્ગેજમેન્ટ રહેવાનું જ છે. પણ મારું રિસર્ચ જનરેશન મિલેનિયલ્સ પર હતું, જે મિડલ લેવલ એમ્પ્લોઈઝ કહેવાય.
બરાબર. બરાબર. પણ હવે છે ને એક બીજો પ્રશ્ન, તમે મિલેનિયમની જે વાત કરી કે ભાઈ જૂના લોકો છે જે ચાલીસ પ્લસ છે માની લો કે એવી રીતે તમે ગણીને ચાલો, તો એમાં લોયાલિટીનું ફેક્ટર વધારે હોય છે કે ભાઈ હું આ કંપની સાથે જોડાયેલો છું, મને અહીંયા મજા આવે છે, સારું છે.
હમ હા હમ વધારે છે.
બીજા પણ પ્રશ્નો હોય, ઘણાને ડર પણ હોય છે કે હું બીજે જઈશ તો મારું શું.
હા.
પણ આજની જે જનરેશન છે એ લોયાલિટીમાં બહુ કઈ માનતી નથી.
નથી માનતા. હમ.
તમે થોડો એને રાઈઝ મળે તો એ કંપની છ મહિનામાં ત્રણ મહિનામાં બદલાવી નાખે છે. એટલે આ લોયાલિટીનો જે મુદ્દો છે એને કઈ રીતે કંપની અથવા તો કંપની લીડર એડ્રેસ કરી શકે?
હા હા. અ, એના માટે જ જે પરિબળો છે એનામાં એનું એક જ મેઇન પરિબળ રિવોર્ડ કમ્પન્સેશન.
જી.
છેલ્લે તમે એમને લીડરશિપ કલ્ચર, તમે જેમ કહો છો કે અ, હું બીજે જઈશ તો મને હવે ડર પણ નથી રહ્યો કે હું બીજે જઈશ તો મને નહીં ફાવે. અલ્ટિમેટલી આ જનરેશન માટે એક પરિબળ છે એ લોકોનું રિવોર્ડ અને કમ્પન્સેશન. તમે એમને પે સ્કેલ પ્રોપર આપ્યું તો એ તમારી સાથે લોયલ અને કમિટેડ રહેશે, નહીતર તો એ ચેન્જ માટેનો ઓપ્શન્સ વિચારશે જ.
બરાબર, બહુ ના, એટલે આ બહુ ગંભીર મુદ્દો છે. આજની આજના જે ખાનગી કોર્પોરેટ છે એમાં બહુ મોટો મુદ્દો છે. બીજો એક
એમાં પણ જેમ જનરેશન બદલતી જાય છે એ વધારે વધારે સિરિયસ મેટર થતી જાય છે.
હા, બરાબર બરાબર. એક બીજો પ્રશ્ન એ છે કે ઘણીવાર કર્મચારીઓને એમ થતું છે કે મારું એક્સપ્લોઇટેશન કરે છે, મને આ મારું કામ છે અથવા તો કામ વધારે લે છે, વધારે સમય મારે આપવો પડે છે.
હા
આવું જ્યારે બનતું હોય ત્યારે કેટલીક મુશ્કેલીઓ ઊભી થાય. જી.
હા, આનો મતલબ જો એવો વિચાર આવે છે એનો મતલબ કે એમ્પ્લોય એંગેજ નથી.
બરાબર.
મારો ટોપિક જ આ હતો કે તમે ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી મનથી કામ કરવા જોઈએ. તમે તમને એવો વિચાર આવે છે કે મારું એક્સપ્લોઇટેશન થાય છે અને મને જેટલું કામ મળવું જોઈએ એનાથી વધારે કામ કરાવે છે, તો તમે એંગેજ નથી. એંગેજ નથી તો પહેલા પાછા બધા જ પરિબળો પર વિચારવાનો વાત આવી જાય કે એ માણસની ફિઝિકલ વેલબિંગ બરાબર નથી, વર્ક લાઈફ બેલેન્સ બરાબર નથી. તો આ મેટર પર ફરીથી એ ઓર્ગેનાઇઝેશને જ વિચારવાનો વારો આવશે કે અ, અમારે એમ્પ્લોઈઝને કેવી રીતે સાચવવા કે અમારી સાથે ઇમોશનલી પણ કનેક્ટેડ રહે.
બરાબર.
અને આ જમાનાની, આ ટાઈમની જો વાત કરીએ તો બધા જ ઓર્ગેનાઇઝેશન્સે વિચારવાની જરૂર છે કે એ દસે દસ કે કદાચ ફોર્ટી ટુ એવા ડિટર્મિનન્ટ્સ છે એમ્પ્લોય એન્ગેજમેન્ટના, જે સ્ટડી કરીને એ લોકો એના પર કામ કરવું જોઈએ.
તમને બહુ બીજો મજાનો દાખલો દઉં. બારડોલીમાં સરદાર કન્યા વિદ્યાલય છે, જે બહુ ગરીબ દીકરીઓને ભણાવે છે છેલ્લા પચાસેક વર્ષથી.
હા. હમ.
ત્યાં તમે જાઓ તો આખું સેટઅપ જ જુદું છે. તમે એક મોટો રૂમ છે, એમાં પ્રિન્સિપાલે બેઠા હોય, એમાં ક્લાર્કે બેઠા હોય, એમાં બીજા સ્ટાફ વાળા પણ બેઠા હોય, કોઈ ભેદભાવ નથી.
હા. હા.
આ એક મુદ્દો છે કે તમે તમારા કર્મચારી સાથે કઈ રીતે ડીલ કરો છો.
હમ. હમ.
બીજું કે પ્રોફેશનલિઝમ. હવે આ શબ્દ એટલો બધો ચલણી થયો છે કે દરેક જગ્યાએ એમ કહે છે કે પ્રોફેશનલિઝમ હોવું જોઈએ, પ્રોફેશનલ જોઈએ. ઇમોશનલી તમે ડિટેચ થઈ જાઓ તો ભલે થઈ જાઓ, પણ પ્રોફેશનલ થઈને જ તમારે કામ કરવું જોઈએ.
હા, જોઈએ.
આ જે બે વચ્ચેનો જે મોટો ગેપ છે એ પણ બહુ બહુ કન્સિડરેશન માગે છે કે ભાઈ આનો કઈ રીતે તમે ઉકેલ લાવી શકો.
હા, આ બ- આમાં એવી જ વાત કરી શકાય કે this is twenty first century. એટલે અમે તો, હું એક તો રહી પ્રોફેસર, કોલેજમાં ભણાવું, અમે સ્ટુડન્ટ્સને આ જ કહીએ છીએ કે twenty first century is such a thing જ્યાં બહુ કોમ્પિટિશન છે, અને જ્યાં કોમ્પિટિશન વધશે ત્યારે આ મેટર તો ડિસ્કશનમાં રહેવાની જ કે તમને તમારું શોષણ પણ થશે, તમને કદાચ ક્યાંય તમે ન ખુશ હોય તો પણ કામ કરવું પડશે.
હમ.
The only thing is competition.
Hmm.
Competition સામે એમ્પ્લોઈઝનું ભણતર. તમે યારું તમે તમે જો આ કોમ્પિટિશનમાં સસ્ટેન ન કરી શક્યા કે તમે આ કોમ્પિટિશનમાં તમારી જાતને પ્રૂવ ના કરી શક્યા તો તમારું શોષણ થશે જ. અને જે ઓર્ગેનાઇઝેશન ચલાવવાની વાત છે કે અ, બધાને એક કરીને રાખો, બધાને હળી મળીને રાખો, પણ આ મેટરમાં એવું છે કે ઓર્ગેનાઇઝેશન ટ્રાય પણ કરે ને તો પણ કર્મચારીઓ અ, નું જે ભેદભાવ, દેખાદેખી જે માર્કેટમાં વધી ગઈ છે કોમ્પિટિશનના કારણે, આ એવો કન્સેપ્ટ છે જે બંને બાજુથી વિચારવા જેવો છે.
બરાબર.
ઓર્ગેનાઇઝેશન અડોપ્ટ કરે તો પણ એમ્પ્લોઈઝ એક્સેપ્ટ કરવું જોઈએ અને એમ્પ્લોઈઝ એક્સપેક્ટ કરે તો ઓર્ગેનાઇઝેશને કરવું જોઈએ, એવું છે.
ક્યા બાત હૈ. પણ છેલ્લે કર્મચારી માટે ટીપ અને જે લીડર છે કંપની એની માટેની ટીપ એ થોડી કહો કે ભાઈ, કર્મચારીએ આ કરવું જોઈએ ને લીડરે આ કરવું પડે.
લીડર્સે કલ્ચર ડેવલપ કરવાનું છે. લીડરે બધાને એક કરીને રાખવાના છે. એ એક મેનેજમેન્ટનો કન્સેપ્ટ જ છે કે હાર્મની, યુનિટી. જ્યાં સુધી તમારી ટીમ અને તમારા વચ્ચે યુનિટી અને હાર્મની નહીં હોય તો એ ખોટું છે. તો લીડર્સે પોતાની ટીમને યુનાઇટેડ રાખવાની છે, એમ્પ્લોઈઝે લીડરને ફોલો કરવાનું છે.
હમ
સો એમ્પ્લોઈઝ જો સાચા ફોલોઅર્સ થઈ ગયા ને તો એ ટીમ the best team કહેવાશે.
વાહ. હમ
તો લીડર હાર્મની રાખે, યુનિટી રાખે અને એમ્પ્લોઈઝ એક સારો ફોલોવર થઈ જાય તો કામમાં કંઈ જ વાંધો નહીં આવે.
બરાબર. પણ તમારું જે આ રિસર્ચ થયું, પીએચડી થયું, એનું શું તમે આઉટકમ, તમે આટલી કંપનીઓનું એનો અભ્યાસ કર્યો તો શું તમને એમાંથી તારણ જે કહેવાય એ શું?
હા, મેં માર્કેટને એક નવું મોડેલ આપ્યું, જે મોડેલમાં મારા દસ પરિબળો છે. એ પરિબળોમાંનું મેં જે બેસ્ટ કન્ક્લુઝન આપ્યું એ છે કે રિવોર્ડ કમ્પન્સેશન એ એક જ વસ્તુ છે, બીજું લીડરશિપ અને ત્રીજું વેલ એમ્પ્લોઈઝ વેલબિંગ. વેલબિંગ એટલે મેં લોકોનું વર્ક લાઈફ બેલેન્સ એનાલિસિસ કર્યું હતું.
બરાબર.
આ ત્રણ દસમાંથી આ ત્રણ એવા પરિબળો આવ્યા જે આ ત્રણ સારા હશે તો એમ્પ્લોય એંગેજડ હશે જ અને તો એમનું પરફોર્મન્સ પણ સારું જશે જ. એક હતું રોલ ક્લેરિટી, એ મારો એક પરિબળ હતો જે મને નેગેટિવ આવ્યો છે કે આજકાલ રોલ ક્લેરિટી કે મારું શોષણ થાય છે, કે મારું ન કામ છે તોય હું કરું છું, એ લોકોને ટેન્શન નથી. તમે એમને રિવોર્ડ કમ્પન્સેશન આપશો તો રોલ ક્લિયર હશે નહીં હશે, એમને આવડતું તમે કાંઈ પણ કામ આપશો એ કરી શકશે. તો રોલ ક્લેરિટી એક નેગેટિવ આસ્પેક્ટમાં ગયો છે.
બહુ સારું.
બાકી બધા જ એવું છે કે આ બધા પરિબળો એમ્પ્લોય એન્ગેજમેન્ટને એમ્પ્લોય એંગેજ રાખે છે. સૌથી વધારે રિવોર્ડ કમ્પન્સેશન, લીડરશિપ અને વર્ક લાઈફ બેલેન્સ.
બહુ સાચી વાત, કારણ કે બહુ જરૂરી છે. જો તમારો કર્મચારી સરખી રીતે એંગેજ તમે એને રાખી શકશો તો જ તમે રિઝલ્ટ મેળવી શકશો. આ બહુ સીધું કાર્યકારણ જેવું છે.
હા, ઓર્ગેનાઇઝેશનને સસ્ટેન રહેવું છે, ગ્રોથ જોઈએ છે તો એમ્પ્લોઈઝને એંગેજ રાખવા જ પડશે અને એમ્પ્લોઈઝને એંગેજ રાખવા માટેના બધા પરિબળોએ ઓર્ગેનાઇઝેશને પણ મહેનત કરવી જ પડશે સાથે.
બહુ સાચી વાત. બહુ મજા આવી ગઈ ડોક્ટર પરિતા તમારી સાથે વાત કરીને. કેટલાક મુદ્દાઓ ઉપર તમે જે ફોકસ કરીને દર્શકોને સમજાવ્યું કે કર્મચારીને એંગેજ કઈ રીતે રખાય અને ટીમ લીડર હોય એની ભૂમિકા કેવી હોવી જોઈએ તો કંપનીનો વિકાસ આગળ થાય અને બધાનો સાથે પરફોર્મન્સ સુધરે તો પરિણામ તમે મેળવી શકો.
હમ યસ.
તમે અમારી સાથે જોડાયા અને સરસ મજાની વાત કરી.
હમ હમ
તમને પીએચડી થયા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને તમારું આ research તમારું આ રિસર્ચ આ બધા કોર્પોરેટ્સને કામ લાગશે એવી અપેક્ષા રાખીએ.
Thank you, thank you.
ખૂબ ખૂબ આભાર. Thank you.
ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.